Surat મહાનગરપાલિકાની દબાણ હટાવ ટીમ સાથે લોકોનું ઘર્ષણ સર્જાયું હતું. ડિંડોલીમાં રિઝર્વેશન પ્લોટમાં એક નાનકડું મંદિર અગાઉ સ્થાનિકોએ બનાવ્યું હતું. ત્યારબાદ મોટું મંદિર બનાવતા એસએમસી એક્શન મૂડમાં આવ્યું હતું. ટીપી 69માં આવેલ રિઝર્વેશન પ્લોટ નંબર 25માં ચમત્કારી હનુમાનજીનું મંદિર બનાવવામાં આવી રહ્યું હતું. આ મંદિરનું ડિમોલેશન શરૂ થતાં સ્થાનિકો ઉમટી આવ્યા હતા. મહિલાઓએ ઈંટો હાથમાં લેતા ડિમોલેશનની કામગીરી અટકાવી દેવામાં આવી હતી. કોઈ પણ જાતની તંત્ર પાસે પરવાનગી લીધા વગર સ્થાનિકો રિઝર્વેશનના પ્લોટમાં મોટું મંદિર બનાવી રહ્યા હતા. ડેપ્યુટી ઇજનેર, મદદનીશ ઇજનેર સહિત 15થી 20 જેટલા કર્મચારીઓનો કાફલો પહોંચ્યો હતો. સાથે 15થી 20 જેટલા અધિકારી અને કર્મચારીઓ સ્થળ પર પહોંચી ગેરકાયદેસર કામમાં તોડફોડ શરૂ કરી હતી. એસએમસીના કર્મચારીઓ અને પૂજારી ભક્તોની વચ્ચે રકઝક થઈ હતી. મંદિરમાં મહિલાઓ પહોંચી જતા હાથમાં ઈંટો લઈ એસએમસીના કર્મચારીઓ સામે થઈ હતી. આ મામલો ઉગ્ર બનતા એસએમસીના લોકોએ પીછેહટ કરવાની ફરજ પડી હતી. ડિંડોલી પોલીસ પણ બનાવની જાણ થતાં ઘટના સ્થળે પહોંચી હતી. એસએમસીના અધિકારીઓએ વધુ બાંધકામ કરવાની ના પાડી રવાના થયા હતા. મંદિરના પૂજારીઓ અને ભક્તો ધસી આવતા મામલો ઉગ્ર બન્યો હતો.